મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુઈગામ પહોંચ્યા છે. સુઈગામ ત્રણ રસ્તા પર પાણી વચ્ચે ઉતર્યા છે મુખ્યમંત્રી. વરસાદી પાણી વચ્ચે ઉતર્યા મુખ્યમંત્રી. સીએમએ સ્થળ પર પહોંચીને પરિસ્થિતિનો તાગ પણ મેળવ્યો છે. આપ જોઈ રહ્યા છો, ભયાનક સ્થિતિ છે, હજુ પણ પાણી છે. આપ જોઈ રહ્યા છો ત્રણ રસ્તા પાસે, તો ત્યાં સીએમ ત્યાં ખુદ પહોંચ્યા હતા. ત્યાંના જે સ્થાનિક ધારાસભ્યો છે, કલેક્ટર છે, એમને પરિસ્થિતિથી વાકેફ કરી રહ્યા છે મુખ્યમંત્રીને કે શું સ્થિતિ હતી. આ તો પાણી ઓસરી ગયા છે, પણ હજુ પણ બદથી બદતર સ્થિતિ આ વિસ્તારના અનેક ગામડાઓની છે. તો આપ જોઈ રહ્યા છો, મુખ્યમંત્રીએ સમીક્ષા કરી છે. સીએમએ સ્થળ પર પહોંચીને પરિસ્થિતિનો તાગ પણ મેળવ્યો છે અને જે રીતનો આખો ઘટનાક્રમ સર્જાયો છે, હજુ પણ પાણી છે તે આપ જોઈ રહ્યા છો કે હજુ પણ પાણી ઓસર્યા નથી અને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે એવી સ્થાનિક લોકોએ પણ માંગ કરી છે. તાત્કાલિક વળતર આપવામાં આવે એ પ્રકારની પણ માંગણી કરવામાં આવી છે. લાખો લોકોને અસર થઈ છે. સૌથી વધારે અસરગ્રસ્ત સુઈગામ તાલુકો બન્યો છે અને આવી સ્થિતિની વચ્ચે આપ જોઈ રહ્યા છો કે ત્રણ રસ્તા પર પાણી વચ્ચેમાં ઉતર્યા છે મુખ્યમંત્રી.